જય માતાજી મિત્રો, સ્ટાર one media ચેનલ અને રમણીક ચારોલિયાના નમસ્કાર. મિત્રો, તમારા માટે જોરદાર વિડીયો લઈને આવ્યો છું. જો તમને ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આ ઓશીકું લેતી આઈ તો.
અને ઘીરે હોય ને ત્યારે ઓશિકા બહુ સાંભળે. નાના વાડીએ કેમ માથા હેઠે પાણો રાખીને હુઈ જાવ છો?
એક વાત કહું, અહીંયા ઓશીકા ઘા તાર કરવાની ક્યાં જરૂર છે?
માનવ વાત તમારી સાંભળવી
આમ નિરાત નથી દેવાતું?
કે તમારે મને નિરાયતે નથી કહેવાતું?
તે નિરાત જ કીધું તને મેં, અને હત્તર ફેરે કીધું અહીંથી મારું ઓશીકું નહીં અડવાનું, તોય ઉપાડી લેસ.
એક કામ કરો, ઓશિકા માથે તમારું નામ લખી લ્યો.
શું લખી નાખું? ધનજી મોહન.
તમારા બાપનું નામ તમને ખબર હોય, મને ખબર હોય?
ખબર હોય મને પૂછ્યા વગર એને વસ્તુ નહીં અડવાની મારી. પરમદી મારા સંપલા આડા હવરા કરી નાખ્યા હતા.
એ બધુંય થાય, ઘર હોય ને બધુંય થાય.
ખાવાની ક્યાં દીકરી થયા છો? નકમણા પરોણા પડી ગઈ છે આમ ફટાફટ કે
ઓહોહોહોહો, ઈ જ આવડું છે, પરોણા પાડતા જ આવડું છે.
બજર ઓછી દેતી જાજો ભફીંડા જેવી.
કા
દાંત જોને તારા.
તમારા કરતા હારા છે. લે, મારો દીકરો આવ્યો એ.
આયુ આરતી ઉતારો ભાઈની.
બા, હું બનાવી જમવાનું
હા, ખાટિયા ઢોકરા.
એમ?
મેં કીધું મારા દીકરાને બહુ ભાવે છે ને, તો પછી
હા, ઈ મને બહુ ભાવે.
કેમણો ગયો?
હું આમ ગયો તો મારા ભાઈબંધ દોસ્તાર ભેગો. કેમ
તને કેટલી વાર કીધું ભાઈબંધ દોસ્તાર ભેગું રખડવાનું તારું ઓછું રાખજે. ફરિયાદો આવે ગામમાં તારી હો.
બાપા, આ લાલો ડોન છે હો.
અહીંયા મૂછું મારા આમી તાર,
એ પણ મારો દીકરો અર અર એ પણ
અહીંયા મારા આમી મૂછું મળે છે.
અર અર
અહીંયા ઘરમાં ઘરમાં ડોન હે
બાપા, આ તો કહી દઉં તમને, જો મારા ભાઈબંધ દોસ્તારને એક જ રિંગ મારું ને તો ખાટલામાંથી ઉપાડી લે, પણ આ તો તમે બાપ છો ને,
બી ગયો, તારાથી બી ગયો.
એ પણ પણ એ થોડીક શરમ આવતી.
આવા ભાઈબંધ ભેગો રખડે છે. આના સંસ્કાર જો.
આ તો તમે
ઊભો થામા નકર નાખીએ.
આ તો બાપ છો ને એટલે જવા દઉં, ને ગામમાં પૂછી લેજો, લાલો ડોન નીકળે એટલે કૂતરાય ઘરમાં ગળી જાય હો.
કૂતરા ઘરમાં ગરી જાય, તારો બાપ નો ગરી જાય. આ લઈ જાય અકલ ભઠ્ઠી, લઈ જા ઉપર ઉપર.
જેને હોય એને સીધા મારી જ લ્યો છો તઈ ભમરો ખાઈ ગયા છે.
આ તો બાપ છે ને એટલે જવા દઉં, નકર આ પારથી ઓલી પાર કાઢ નાખું.
હવે વયા જાવ ને આમ સાના મુના.
આ તો બાપ છે એટલે જવા દઉં ને ગોદા માર દઉં હો.
એક હમણાં મારીશ ને ગોદાવરી વહી જાય ને મરસા ઘાલ દે કોથરામાં વહી જાય.
છોકરો હાસુ બોલે છે.
આબરૂની પથારી ફેરવી આ છોકરા તારા ગામમાં. નીકળતો રે પૂછ્યા વગર ક્યાંય. પતાઈ દે ટાઈમ. મગજનો બાટલો હાવ છે ફાટેલો મારો.
લાલાને ક્યારનો ફોન કર્યો પણ હજી આવ્યો નહીં.
હે સુરા,
આવ આવ લાલા, કેમ છે?
હા સુરા, કેમ છે?
સારું છે ને?
આપણે શું હોય લાલા ડોન ને મોજે દરિયે.
તો
તારે તું કા દેખાતો નથી? કેમનો હતો?
હમણાં તને ખબર નથી, હમણાં એક જણા મગજમારી થઈ ગઈ તે ગોદા મારી દીધા, તે વહી ગયો જેલમાં.
શું શું વાત કરે તું?
તો
કેટલા દી આવ્યો?
દીની ક્યાં ગણસ, હમણાં બે મહિનામાં છૂટી ગયો.
હા, એમ હતું તા હું તે નશો કર્યો છે કે શું?
થોડુંક છે ને હમણાં ગયો તો ને તે પીધું નતું, તો મેં તો થોડુંક પી લઉં.
એ તને ભાન છે આવા તડકાનું નો પીવાયા?
લાલા નશો દે ને નશો, એનાથી એનર્જી આવે. એનર્જી એનર્જી હોય ને તો જ તમે કોકની હારે બાજી આકો, નકર બાજી ન આકો.
એ એ તારા મગજનો વેમ છે સુરા. જો આ ડોન લાગે ને, વગર પીધેલો લાગે ને ડોન જેવો.
પણ લાલા સમજો, હું કહું તને,
બોલ બોલ.
તે કોઈની હારે મગજમારી કરી?
કેને?
તે
એ તો મારા બાપા એ મગજમારી કરીને જ આવ્યો તું.
એ ના ગામમાં કોઈની હારે કરી
તઈ ગામમાં ત્રણ ચાર જણા આઈડી કરી.
કરી ને?
હા હા,
સમજો, સૂર્યા ડોન નું ખાલી નામ જ કાફી.
એમ હે.
હા, ખાલી સૂર્યા ડોન નું ખાલી તું એમ કે ને કે હું સૂર્યા ડોન નો માણસ હો,
હા હા,
રસ્તો આપી દે રસ્તો.
ફટ લઈને રસ્તો દઈ દે.
તો અને સમજો, તારી પર કોઈ આંગળી ન ઉપાડે હો, પાકું.
હા, પાકું.
અને સમજો લાલા, ગમે તે અડધી રાતે જરૂર પડે ને, સૂર્ય ડોન બેઠો જ છે.
હા હા, પાકું. પણ ફોન બોન ઉપાડજો
હવે આવતો જ જઈજે તમ તારે, ગમે એ મેટર હોય ને સમજો ચુટકીમાં પતાવી દેવું હો.
એમ ને.
હા,
તો કાંઈ વાંધો નહીં. તો આ લાલો ડોન નીકળે હે.
અને આપણા શેડા રહ્યા ને લાલા, બહુ મોટા.
હા, બહુ મોટા.
હા,
કેટલા આભે અડી ગયા એટલા હે?
અરે એનેથી ને ઉપર
વાહ સુરા ડોન વાહ, તારું કઈ હાલી ગયું હે હો.
હાલવું તો પડે ભાઈ, પણ સમજો અત્યારે હવે મારા હાલવડ ઠેકાણા નથી.
હા, તારા નો જ હોય ને. તું આ જો કઈ હાલતમાં છો.
પણ સમજો લાલા, પીધા વગરનું હાલો
એ આ તારું ખોટું હો.
પીવું તો પડે લાલા.
એમ માપે પીજે હો પાછો.
હા, પીધા પછી ભાઈ સમજો ફૂલ મોજમાં.
એમ વાહ.
હા સમજો લાલા, ગમે તે ફોન કરજો.
હા, એટલે પકડું લે, ઉભો થા. આ ડોન છે.
અરે પકડવાની જરૂર નથી, આ સૂર્યા ડોન ને પકડો પકડવો પડે એ કોઈની સમજો તાકાત નથી.
હા, એટલે પડી જાય પણ. એલા આ સુરો ડોન હે.
હા, મને કોઈ છે ને સમજો પકડી ન આગળ.
હા, એમ પડી જાય છે એટલે પકડવો પડે ને મારે તને.
હા, એ તો સમજો એવું બધું તો હાલતું જ હોય.
એટલે એલા પડી જતો ને એલા સુરા.
પણ મેં એક વાત કરી યાદ રાખજે,
હા, પાક્કું પાક્કું.
ગામમાં તને કોઈ સમજો હરી કરે ને, તને એમ કેતો ને બાઠિયા બાઠિયા, એને સમજો ડુસા કાઢી નાખવાના હો.
હા હા હા, ફાઈનલ સુરા, ફાઈનલ. હું બેઠો. ઓકે.
હાલવા માંડ ને હવે.
મારે હે ને હાડી લેવી, સેલ આવ્યો છે.
લઈ દે લઈ દે, શાંતિ રાખ. અત્યારે તારા ખાડી લઈને ક્યાં જવું છે?
કેદું ની કહું હાડી લઈ દેજો, હાડી લઈ, હાડી લેવામાં નથી સમજતા.
અરે પણ આપણે આપણી પોઝિશન જોવાની હોય, આપણે નથી કઈ રૂપિયાનો ઢગલો થતો.
ત્રણસો રૂપિયાની પોઝિશન જોવાની
અત્યારે એક રૂપિયો નથી પાયે.
નથી, રૂપિયો નથી તો માર પૈણીને હું કામે લઈ આવ્યા તો મને
તો તારા પપ્પાને એને ક્યાં પૈસા નાખે ખાતામાં?
પૈસા ઈ હું કામે નાખે? તમે પૈણી લઈ આવ્યા છો, હું તમને નથી લઈ આવી પૈણીને.
તું શાંતિ રાખજો ને કે હું મારો માથનો માર ખાઈશ તું.
એ આ શું છે આ બધું રોડ વચ્ચે?
હું છે ભાઈ, અમે મારી વાત કરીશ તો તારું કામ કરીને રસ્તો પડ્યો, હાલવા માંડને.
એ આ બધાય નહીં રોડ વચ્ચે હો. આ શું છે આ બાઈ માણસ આમ તું એક ધમકી મારસ ને ઓલું કર નાખ, આમ કર નાખ, તેમ કર નાખ.
અમારા ઘરનો ડખો હોય ભાઈ, તું વઈ જા ને, હાલતો થાને યાર.
એ મો સંભાળીને બોલજે, મારો બાટલો ફાટી જાય ને તો એક તો આ રાતના ઉજાગરા હે, હમણાં તને ધોઈલો કાઢી નાખીશ હો.
એ આ અમારા ઘરનો મામલો અમને પતાવા દે ને.
એ તારા ઘરનો મામલો તારા ઘરે પૂરો કરવાનો, રોડ વચ્ચે નહીં. આ મને ન પોવાય હો.
અરે આ રોડ કઈ તારો છે?
એ આ લાલા ડોન નો હે.
લે પાવર તો જો કરે
આ કેનો માણસ હોય તને ખબર હે?
કેનો?
સુરેશ ડોન નો હો.
લે લે લે,
એક જ રિંગ મારે ને હમણાં પચાસ ભેગા થાય.
એલા તું હવા કેરમાં ને જાને, આગો ગંધા જા.
તું મને હજી ઓળખસ?
એ તું કરી હું લઈ શીખે ને દોઢ ફૂટિયા.
એ
એ તું શાંતિ રાખજે, તું લાલો ડોન ના તો હેતલ દેસાણી.
તો તમારા બે ની દેવાણી. હું કોણ? લાલો ડોન.
હવે ડોન વાળી નો થામા ને એક પાટું નાખી દઉં, વાઈડમાં કરી જઈશ.
એ
ઓય એ કર્મા લપ લપ લે, આમાં બે નો મામલો, તમે તને આમંત્રણ દીધું તું.
લપ લપ નહીં કરવાની હો. બે નો મામલો હોય તો ઘરે જઈને પૂરો કરવાનો.
એ
માર માર અને માર. લખણ ખોટા છે આવા નવા.
તઈ શું આ મને ત્યારે કેવું છે?
આ રહ્યા. ઓય વિપુલ કાકા,
હા,
તમને એક રાવ કરવી છે હો.
શેની રાવ છે?
તમારો છોકરો તમારા કહેવામાં નથી લાગતો મને તો,
આ શું થયું છે ભાઈ?
નો ખાવાની કરે છે ગામમાં.
લાલો,
સમજાવો તો કઈ ખરી વાત છે હો. તમને સમજો હાથ જોડીને કહીશી,
એટલે મારા લાલાએ શું કર્યું?
એને બહુ હવા આવી ગઈ છે.
કાકા, અમે બે જણા બાંધતા હતા હે, તો અમારા ઘરનો મામલો છે તો ઈ વચમાં આવી ગયો.
હા
તમે બે માણસ રોડ ઉપર હુકામાઈને બાજો હો ને હું આવ લેવા કરો હો ને આ બાજવાન નહીં ના નહીં ગમે ને અને આમાં હામો પાણો ઉગાયમો.
મારો દીકરો પણ હેને આમ જો ભાઈ રવિ કોઈ રીતે માનતો નથી. આને હેને હવે કોણ જાણે શું આવું ભૂત સડી ગયું છે ને, કોકના ડખામાં ઊભો જ હોય ઊભો જ હોય.
કાકા, ઈ તો કોક સૂર્યાની હવા લઈને ફરે છે. આનું હે ને ડોન નું ભૂત હે ને, તમે કાઢો કાઢો.
કાંઈ વાંધો નહીં, તમે ચિંતા ન કરો, આજે એનું ડોલનું હે ને ભૂત કાઢી નાખું.
સમજો, અમે તેની હાઈટ જોઈને એને જવા દઈશી, બાકી અમે એને મારીને અમારે સામું હાથે ન ઉપાડી શકે.
પણ એ મને ખબર છે હવે હાઈટ આવડી છે ને બર જાજુ કરી જાય છે અને કોક દી કોક તારી દે છે.
સમજાવો, ભૂત ઉતારો એનું.
કાંઈ વાંધો નહીં, હવે ઘરે જાવ ને એટલે હું એ મારી રીતે ભૂત ઉતાર નાખી હો.
હાલ.
બાકી તમે જાજુ કાંઈ નથી કીધું ને?
ના ના.
હા વાંધો ને.
એક આ હે ને આ નીરપુરાય મારે કરવાના, ક્યાં કોના રખડતા હશે.
ક્યાંય રખડતો નથી, ઓલા શેઠે હતો. તને વા નતો કીધું કે ઓલા બોયડીને ઝારા કાપી નાખજે?
બોયડીના ઝારા પછી કાપજો, ગા હે ને થઈ છે ભૂખી, મેં લઈ પૂરો એક વાઢી આવું તો પછી.
એ સારું કર્યું લે. હા અને ઓલા હું તને શું કહું છું, તો છોકરાને કઈક સમજાય ને કઈક દારામ રાખ ને.
હા હું હવે પાછું છોકરાએ કર્યું?
એ ઓલો રવિડો રહ્યો ને, એ બે માણસ જાતા હતા, તે ઈ બે માણસ કઈક કજ્યો હતો, ન્યા વસમાં પડ્યો.
હવે રવિડાએ ને ઓલી એટલીએ કઈક હરી કરી હોય નહીતર કઈ આફેડો આફેડો લાલીઓ ન બોલે.
ફરી કોઈએ નથી કરી, આ દોઢ ડાયું થઈને ત્યાં વસમાં પડ્યું અને ઓલા આમાં પાણા લઈને મૈડો મારવા. એટલે આને કોક તારી દે છે, તું સમજાવ, આટલા બધા લાડ નો લડાવ. હું સાચું કહું છું, આ કઈક ટરાઈ જાહે.
તમે હાસુ કયો છો ભાઈ, મને ખબર છે છે તો થોડુંક આરવીતરું બરોબર, પણ એક ને એક છે ને એટલે મને એની માથે દયા આવે છે.
પણ એક ના એક છે, કઈ કોક માથાનો ફૂટકી ગયો ને તો છોકરા વિના થઈ જઈશું આપણે.
એટલે હું એને એમ કહેતી શક તું ગામમાં જઈને બાદ જઈ એમ, હું શિખામણ તો દેતી જ હોય.
શિખામણ તું કાંઈ નથી દેતી, તું આ જે લાડ લડાવે છે ને એ ખોટા લડાવે.
તઈ
ઘરે આવે ને દેવા વાળી જ કરાય.
એ છે ને મને ખબર છે હું ભૂખ સાગલા ન કરું, પણ આ તો મને થોડુંક એમ હોય કે ક્યાંક બારા નીકળે ને તો દુનિયાદારીનું એને ભાન આવે.
આને ભાન નો આવે, આ બહાર નીકળે એટલે કજિયા કરે છે અને કોક સૂર્યો ડોન સૂર્યો ડોન ની હવા લઈને ફરે છે. હવે કાલ સવારે ઓલું ક્યાંક વહી ગઈ છે અને લેવા દેવા વાળું આને કોક તારી દે છે, તું સમજેસ કે નહીં?
સૂર્યો ડોન વરી કોણ?
મારો ભગવાન જાણે
એટલે આ તો એક થોડુંક અઘરું કહેવાય.
એને કે કે નકા ક્યાંક આપણી આ પેઢીનો ક્યાંક દીવો હલવાઈ જાય નહીં.
ના ના હો, ઈ નો મેળે આવે.
આ તો હે ને વાઢીને ગાયુંને નીણ નાખીને અને ઘરે આઈ હાલે ને કઈક ઠપકો તો દેવું જ છે, નકા તાડું આબરૂ પથારી ફેરવશે ગામમાં.
હા ઓમ હમણાં આવે છે થોડોક મોડો હો.
એના ઝાકમના ધંધા છે બધાય.
હું પૂછું એટલે એમ કે બા હું તો બેઠો તો ભાઈ બંધાઈ રે.
આમ તો હું ડારા દઉં ડારા દઉં, તું એમ કે તમે ડારા દિયો, વાતું કરે તું.
તમારી વાત આમ તો છે વજનવાળી.
વજન વાળી જ હોય, પણ તમને ક્યાં કોઈ અહીંયા મારી પડી છે?
કાંઈ વાંધો ને, જો તમારે ઝારા કાપો તો કાપી નાખો, હું એક પૂરો લીલું વાટીને પછી ગાને નાખ દઉં.
હા એમ કર હાલ.
હા હાલો.
પગથિયે ન ચડવા, એમ હેઠો ઊભી ન રે.
શું છે બાપા?
શું ગામમાં ખેલ કર્યા?
ક્યાં
ઓલા રવિડા બે માણા કંઈક બાઈજો હતું.
ઓલા જાડિયાની વાત કરો તમે?
હા,
ઈ તો રહી ગયો છે. મેં મારા જોગું તો મથી લીધું હે એના આમું, પણ મેં ઓલા મારા સુરેશ ડોન ને ફોન કર્યો હે, મારા ભાઈબંધ ને, એનો ફોન લગાવ્યો પણ લાગતો નતો. પછી હવે એની સર્વિસ તો હજી પાકી તો બાકી હે,
સર્વિસ કરી જ નાખવાની છે ને?
એની તો પાકા પાયે સર્વિસ બાકી હજી.
ફાઇનલ નક્કી કરી લીધું તે?
અરે ફાઇનલી તો ફોન નો લાગ્યો ને કે તૈન તૈન થઈ જાત.
હે,
હા. ઓ બાપા, એ બાપા, એ ઓ બાપા, મારી નાખો બાપા, મારી નાખો, લાલા ડોન ને મારી નાખો બાપા. એ બાપા, બા એ બા, એ બા, બચાય મને, બચાય. ઓ બાપા, એ એ બાપા,
પણ છોકરાને નજરે દેખો નથી થતો.
આ ડોન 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 ફાટી પડ્યો તારો છોકરો ડોન.
અરે અરે મારા દીકરાને ઊભો થઈ જા બટા. ઊભો છે
ગામમાં જે આવે અહીંયા બધે અડી જાય છે. નાના વાવડ કેવા ખરાબ આવે.
બટા, થોડીક શાંતિ રાખતો હોય તો. એ બટા કહી દે ને કે હવે ડોન પણ નહીં કરું.
ડોન પણ કરું એમ. એ બાપા, નહીં કરું, નહીં કરું.
ઓય, પણ ના પાડે છે ઈ. એટલે લે.
હજી પાછો નથી વળતો.
બા,
હે, હજી પાછો નથી વળતો. બોલ, હેઠું ઉતર, હેઠું ઉતર.
છોકરું કહેવાય પણ.
એ રફીંડા જેવી ઊભી રે. હે, ખાવું છે ડોન તારે?
ઓ બાપા, ના બાપા ના, મારે ડોન નથી થવું.
ખાવું છે ડોન?
ડોન થવામાં ન થવામાં મારે ગામમાં માર ખાવો પડ્યો અને ઘરે માર ખાવો પડ્યો મારે.
હેલો મિત્રો, હું છું વિપુલ કોમેડી.
હેલો મિત્રો, હું છું રવિ ચારોલિયા.
હલો મિત્રો, હું છું સુરજ ચારોલિયા.
જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. મહાદેવ મિત્રો, હું છું હેતલ દેસાણી.
હેલો મિત્રો, હું છું લાલો ભરવાડ.
અને મિત્રો, તમને જો મારો વિડીયો ગમે તમારે સ્ટાર one media ચેનલ ને.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.